જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે દેવશયની એકાદશીની, દેવપોઢી એકાદશીની આપ સૌને ખૂબ ખૂબ બધાઈ. વૈષ્ણવ, આપણે જો પાન બીડાની ચૂરી આપણે સિદ્ધ કરી હતી, પણ પાન બીડું કેવી રીતે આપણે બનાવી શકાય, કેવી રીતે આપણે સિદ્ધ કરાય એ આપણે આજે જોવાનું છે. વૈષ્ણવે મને કીધું હતું કે એ કેવી રીતે કરવાનું. તો અહીંયા શું કર્યું છે, એક નંગ અહીં પાન લીધા છે. તો આ છે ને ચૂરી આપણે જે બનાવીને રાખી હતી એ એક ચમચી અહીંયા ચૂરી લીધી છે અને સાથે આમાં અડધી ચમચી સાકર, એટલે આપણે સાકરનો ભૂક્કો આમાં પધરાવ્યો છે. ત્યારે સાકરનો ભૂક્કો એટલે નથી પધરાવ્યો કારણ કે વાતાવરણના હિસાબે કેવું છે ને, તરત જ આમાં મોઇશ્ચર પકડી લે છે એટલા માટે. તો હવે કેવું કરવાનું છે આપણે કે આવી રીતે ઊંધી સાઈડ લેવાની છે, જે સાઈડ એકદમ પ્લેન છે ને એ નહીં લેવાની. ને આ ચૂનો છે, મેં ચૂનો અને કાથો ચૂરીમાં નથી પધરાવ્યું, એ સૂકવીને પધરાવવામાં આવે છે, પણ મેં અહીંયા તાજે તાજો જ ઉપયોગ કર્યો છે. તો અહીંયા ચૂનો લેવાનો અને આ કાથો છે, એને જરાકવાર જો જલમાં પલાળી દઈએ તો સુંદર આવી રીતે થઈ જાય. પછી આંગળીના મદદથી આવી રીતે આમાં હાથ જરાક લગાડી દેવાનું, બહુ નહીં. તો આવી રીતે બંને પાનમાં આપણે, બંને બીડામાં આપણે લગાડી દઈએ ચૂનો અને કાથો. આપ કાથો અને ચૂનો બંને વસ્તુ સૂકવીને ચૂરીમાં પધરાવી શકો છો. તો આ થઈ ગયું. હવે શું કરવાનું છે આપણે, જો પહેલાં છે ને હું આપને પહેલાં વાળીને દેખાડી દઉં. આપ શું કરવું, જો ડાયરેક્ટ ન ફાવે ને તો પહેલાં વાળીને આપણે જોઈ લેવાનું. તો ઊંધી સાઈડ છે, તો જે દાંડલીની સાઈડ હોય તો આવી રીતે સીધું જ નહીં રાખવાનું. હાથની વચ્ચે આપણે મહેંદીનો કોન બનાવીએ તો આવી રીતે આપણે વાળીએ તો બીજી કોર પણ જો અહીંયા જે આપણે એક કોરથી સ્ટાર્ટ કર્યું, જો અહીંયા રાખ્યું, પછી આવી રીતે નીચે પોઈન્ટ પર પકડીને આવી રીતે ગોળ ફોડ ફેરવીએ એટલે બટરફ્લાય જેવું થઈ જાય. આ બાજુ જો આવી રીતે થઈ જાય આમ, પછી એને આવી રીતે વાળી દેવાનું. થઈ ગયું સુંદર, વળાઈ ગયું બીડું. અહીં જો, તો જો પહેલાં છે ને ન ફાવે તો આવી રીતે પહેલાં ટ્રાય કરી લેવાનું થશે. જો મારાથી બી નહોતું થતું, પણ જ્યારે આપણે વાળવા માંડીએ ને ત્યારે સુંદર થવા માંડે, આવડી જ જાય. અને જો આપણને જો કોઈ વસ્તુ આવડી જાય ને તો આપણને ખૂબ આનંદ આવે છે કરવામાં. આ મારો અનુભવ છે. તો આવી રીતે પકડ્યું અને પછી એને આમ ફેરવવાનું. ફેરવવાનું એટલે મહેંદીનો કોન બનાવીએ એવી રીતે જ. હા, પણ નીચેથી હોલ ન હોવું જોઈએ એ ધ્યાન રાખવાનું. જો અહીંયા છે ને આપણે જો ગુલકંદ પધરાવવું હોય ને તો આપ પધરાવી શકો છો, પણ આમાં જો સાકરનો ઉપયોગ કર્યો છે. પછી ચમચીના મદદથી આપણે એને બીડામાં આપણે જે ચૂરી સિદ્ધ કરી છે ચૂરી આવી રીતે ભરી દઈએ અને એને છે ને સરખું દબાવી દઈએ. પછી એક આંગળીથી આગળની સાઈડ આમ દબાવવાનું, પછી બંને બાજુથી આમ દબાવીને પછી જે ઉપરનો પોઈન્ટ આવ્યો એ પોઈન્ટ જો આવી રીતે વાળી દેવાનું. આપણે જો નાથ દ્વારા જઈએ છીએ ત્યારે આપણે કેવું સુંદર બીડું વાળવાની આપણને સેવા ત્યાં મળે છે, ખૂબ સુંદર. સેમ આવી રીતે. પછી આ લવિંગ લેવાના, લવિંગ ફૂલવાળા લેવાના. આવી રીતે પછી લવિંગથી એને દબાવી દેવાનું. સુંદર બીડું વળાઈ ગયું, થઈ ગયું પાન બીડું, ખૂબ જ સુંદર થઈ ગયું છે. તો આ છે ને આમ જ્યાં સુધી આપ નહીં કરશો ને ત્યાં સુધી આપને લાગશે કે ખૂબ હાર્ડ છે, પણ ના, ખરેખર ખૂબ જ સહેલું છે આ. આપને ખૂબ આનંદ આવશે જ્યારે આપ કરશો ને. બસ ખાલી યાદ રાખવાનું, જે પેલું પોઈન્ટવાળું ભાગ છે ને એ પહેલાં નહીં લેવાનો, જે પહેલાં દાંડલીનો ભાગ નીચેનો આવે ને એવી રીતે આ જો પોઈન્ટવાળું નીચે છે એ એમ નહીં લેવાનું. તો આવી રીતે નીચેથી પકડવાનું, નીચેથી ન ફાવે ને તો નીચેથી આમ અંગૂઠેથી અંગૂઠો લઈને તે દબાવવાનું આમ, એટલે આખું પેક થઈ જાય. ફરીથી આમ થઈ ગયું, આખું કોન વળાઈ ગયું. ફરી આપણે શું કરીએ, આપણે જે બીડાની ચૂરી છે એ ચોરિયામાં પધરાવીએ. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને ઉપયોગી થાય. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. સેમ બીજું બીડું બી આવી રીતે જ મેં વાળી લીધું. તો આવી રીતે જ આપ બધા બીડા, પાન બીડા આવી રીતે જ આપ તૈયાર કરી શકો છો. ખૂબ સુંદર થઈ ગયું છે, આપ અહીં જોઈ શકો છો. તો આપને જો કંઈ ન સમજાય તો મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો. મેં આપને પહેલાં ટ્રાય કરીને દેખાડી કે કેવી રીતે કરાય. ફરીથી એક આપને દેખાડું છું. પોઈન્ટવાળું ભાગ નહીં લેવાનો, એ ધ્યાન રાખવાનું છે, તો આપથી સુંદર વળાઈ જશે. આવી રીતે જ પછી એને ગોળ ગોળ વળવા કરવાનું એટલે સુંદર કોન તૈયાર થઈ જશે. આ બે બટરફ્લાય થઈ જશે એ આપ જોશો ને તો જો આવી રીતે ખરેખર ખૂબ જ સહેલું છે આ અને ખૂબ આનંદ આવે છે આ કરવા માટે આપણને. તો જો આપને કાંઈ ન સમજાય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. જો વૈષ્ણવ, મેં પાન બીડાની ચૂરીમાં છે ને સાકરનો ઉપયોગ કર્યો છે. જો આપને સાકરનો ઉપયોગ ન કરવો તો આપ જેષ્ઠીમધનો ઉપયોગ કરી શકો છો. તો આપણે ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.